નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું KAMA International Organic પરિવાર વતીથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હાલ આપણે વિસનગર તાલુકાના કડા મુકામે આવેલા છીએ અને શ્રી જીવાભાઈ પટેલ એમની મગફળીની અંદર જે ફૂગનો પ્રોબ્લેમ આવ્યો હતો અને ફૂગના પ્રોબ્લેમની અંદર આપણે એમને ડૉક્ટર તેજસ અપાવેલું છે અને જીવાભાઈ સાથે આપણે માહિતી લઈશું કે એમને પાયામાં આપણું ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ આપેલું છે અને પછી એમની જે મગફળી જે જતી હતી એના અનુસંધાને આપણે તેજસ 108નો ઉપયોગ કરાયેલો છે. તો જીવાભાઈના મુખેથી સાંભળીશું. તો જીવાભાઈ, પહેલાં તમે તમારો પરિચય આપશો અને તમારો મોબાઈલ નંબર બોલશો.
હું પ્રજાપતિ જીવાભાઈ જેઠાભાઈ, કડા ફાર્મ તિરુપતિ ફોરમનો. મારું નામ જીવાભાઈ. પછી Mobile number 9426356462.
Mobile number.
એમ.
આપણે જ્યારે આપણે જોવા આવ્યા ત્યારે મગફળીની પરિસ્થિતિ શું હતી?
મગફળી ખૂબ જતી હતી,
ફૂગ લાગેલી હતી.
એટલે ફૂગ લાગેલી હતી.
તો આપણે એ સમય દરમિયાન આપણે તમને જે તેજસ 108 આપણા બેક્ટેરિયા આવ્યું છે એ તેજસ 108 આપ્યા પછી તમને મગફળીમાં કેવું રિઝલ્ટ જોવા મળ્યું?
હા, એટલે સારું રિઝલ્ટ મળ્યું મને, જોવા માટે સારું રિઝલ્ટ મળ્યું. 8-9 દિવસ થયા, રિઝલ્ટ સારું મળી ગયું.
તો તમે બીજા અન્ય ખેડૂતો આજે આ વિડીયો જોઈ રહ્યા છે તો તમે એમને શું સંદેશો આપશો કે કામાની આ પ્રોડક્ટ ભૂસમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર તેજસ અને જે તેજસ મિક્સ કરવા માટે જે આપણું ભૂસમૃદ્ધિ સેન્દ્રિય ખાતર જે વાપરવાનું હતું એ તમે વાપર્યું, એના પછી તમને સંતોષ છે કે નહીં?
મને સંતોષ છે. મને
તો તમે તેજસ 108ને ભૂસમૃદ્ધિ સાથે મિક્સ કરી અને કેવી રીતે આપ્યું?
મિક્સ કરીને મેં પૂંખીને આપ્યું.
પૂંખી નાખી દીધું.
પૂંખીને આપ્યું. એ
તો એ આપ્યા પછી કેટલા દિવસે તમને આમાં રિઝલ્ટ?
અમે અઠવાડિયું થયું આપ્યા, અઠવાડિયું થયું.
અઠવાડિયું. તો એમ એ વખતે શું થતું હતું?
ખૂબ જતી હતી મગફળી,
બરાબર. તો અત્યારે બિલકુલ અટકી ગયેલી છે.
અત્યારે જતી નથી, બંધ થઈ ગઈ, બિલકુલ જતી નથી.
અને અત્યારે 30 દિવસની મગફળી થઈ છે, 35 દિવસ.
35 દિવસની મગફળી થઈ,
ઓકે, તો અહીંયા આપણે જોઈ શકીએ 35 દિવસની મગફળીનો
35 દિવસની મગફળી જોઈ જાય.
ગ્રોથ પણ સારો છે. જે મગફળી જતી હતી એ પણ અટકી ગઈ છે. આપણી સાથે તિરુપતિ fertilizer વિસનગરના વેપારી મિત્ર પણ છે. આપનું નામ?
પટેલ જિજ્ઞેશ કુમાર અશ્વિનભાઈ.
જિજ્ઞેશભાઈ, તમે પણ આ ફિલ્ડની પહેલાં મુલાકાત કરેલી છે, તો તમે શું અનુભવ્યું, કેવું લાગ્યું રિઝલ્ટ?
હા, કરેલી. આનું રિઝલ્ટ એટલે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ.
બરાબર.
કાળી ફૂગથી જો મગફળી જતી હોય તો તેજસ 108 અવશ્ય વાપરવું જોઈએ અને વીઘા 500 ગ્રામ એકરે 500 ગ્રામ તો ઓછામાં ઓછું વાપરવું જ જોઈએ.
બરાબર છે. તો તમારો આ જે મેસેજ છે અમે ગુજરાતના બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું અને એમને પણ જો મગફળીની અંદર ફૂગના કારણે જો નુકસાન થતું હોય તો એ તાત્કાલિક ધોરણે અટકી જાય એ માટે ડૉક્ટર તેજસ 108ની ખાસ ભલામણ કરીશું.
હા
બીજું, આપણે અહીંયા ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડનો ઉપયોગ કરાયો છે પાયાની અંદર, તો એનાથી એ તમને શું લાગ્યું ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ આપવાથી?
હા, કરાય. ભૂ સમૃદ્ધિ ગોલ્ડનો. ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આલવાથી એનો ગ્રોથ, એની ગ્રીનહરી બધી રીતે સારામાં સારું રિઝલ્ટ.
બરાબર છે.
અને એકરે એક બેગ અપાવી હતી 27 કિલોની.
ઓકે, સરસ. તો અહીં આપણે જોઈ શકીએ છીએ એક સરખો ગ્રોથ. તો ખેતરના એક બીજા ભાગની અંદર પાણી ભરાઈ રહેતું હતું એવી પરિસ્થિતિ હતી એવું તમે હમણાં મને જણાવ્યું, તો ત્યાંનું જરાક કોને એ ખેતરમાં શું હતું પરિસ્થિતિ?
એ પરિસ્થિતિ બહુ ફૂલ, ખેતર આખું ભરાઈ ગયું,
મગફળી નથી દેખાતી, ઉપર પાણી જ ભરાયેલું હતું, પાણીમાં
અચ્છા, પાણીમાં ડૂબી ગઈ હતી મગફળી.
પાણીમાં ડૂબી ગઈ.
ડૂબી ગઈ હતી.
બરાબર. તો એની અંદર શું ટ્રીટમેન્ટ તમે કરાવીને અત્યારે શું પરિસ્થિતિ છે?
હજી ટ્રીટમેન્ટ એને કરવાની છે, પેલી
એના અંદર ભૂ સમૃદ્ધિ અને ભૂ સમૃદ્ધિ ગોલ્ડ એડવાન્સમાં વપરાયું હતું, એટલે એના કારણે પાણીનું લિંચિંગ થઈ ગયું અને અત્યારે હાલ મગફળી ઉગાડી થઈ ગઈ.
ઓકે ઓકે,
બાકી પહેલાં પાણી ભરાઈ રહેતું હતું,
અચ્છા, ઓકે, પાણી ભરાઈ રહેતું હતું એવી પરિસ્થિતિમાં આ પાયામાં આપેલું હતું તો મગફળી ટકી રહી ટૂંકમાં.
ટકી રહી.
તો આ એનો કહી શકાય કે ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડને જે પાયામાં આપ્યું એનું જ પરિણામ છે.
હા, 100% એના કારણે જ
65 તથાસ્તુ આપો પુણ્યમની તથાસ્તુ.
આવા બીજી જગ્યાએ પ્રશ્નો હતા ત્યાં નુકસાન થયેલું છે, જ્યારે અહીંયા બિલકુલ નથી ટૂંકમાં, મગફળી બચી ગઈ છે.
મગફળી, હા, નુકસાન થયેલું નથી થયું.
ખૂબ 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 આભાર, ધન્યવાદ તમે જે અભિપ્રાય આપ્યો બદલ.
બચી ગઈ.
તમારી આ વાત અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું. જય જવાન, જય કિસાન.